ખેતીની જમીન ઉપર કૂવા અને ધોરિયા બનાવવા માટે, એટલે કે ઇલેક્ટ્રિકની મોટર છે, જનરેટરનો પંપ છે, એવી જગ્યાનું ઇન્સ્ટોલેશન કરવા માટે બે ગુંઠા જમીન સરકાર પાસેથી કેવી રીતે ભાડાપટ્ટે મેળવવી અથવા ગ્રાન્ટ કરાવવી, ચોવીસ ત્રણ બે હજાર ત્રેવીસના પરિપત્રના આધારે કોઈ કેનાલમાંથી કે અથવા તો કોઈ કૂવો અથવા કોઈ ધોરિયો એવું બનાવવા માટેની જે જગ્યાની જરૂર પડે કે જે એની જગ્યાથી થોડી દૂર હોય, એ જગ્યા એની પોતાની માલિકીની ના હોય, એ સરકાર હસ્તકની હોય, તો એવી જગ્યા જમીનની અંદરથી એવી ઇલેક્ટ્રિક મોટર કે પંપ મૂકવા માટે અથવા તો જનરેટર મૂકવા માટે, ડીઝલ એન્જિન મૂકવા માટે અથવા તો કોઈ કૂવો બનાવવા માટે બે ગુંઠા જમીન એટલે બસો ચોરસ મીટર જમીન આપ સરકાર પાસેથી માગી શકો છો અને સરકાર એ આપી શકે છે. એ કેવી રીતે આપી શકે? મામલતદારશ્રીએ રહેવાના રહેશે. પચાસ હજારની કિંમત ઉપરથી વધારાના જે કિંમતની જમીનો થાય તો એના નિર્ણયો પ્રાંત અધિકારીએ લેવાના હશે, એવું આ પરિપત્રના આધારે જાહેર કરવામાં આવેલું.